दिन सब कल्याण। आओ बहनों भाई कर लो सच्ची कमाई, शिव बाबा है आए देते हम आज बाबा आए। अज्ञान अंधेरा जब छाया ब्रह्म सबके हरने धरा पर स्वयं पधारा। आओ बहनों भाई कर लो सच्ची कमाई, शिव बाबा है आए देते हम आज बधाई। बाबा आए हो बाबा आए, बाबा आए हो बाबा आए। बिंदु सबका करते कल्याण है वो दाता जैसे सिंधु। आज के दिन खुशियां बांटेंगे, ज्ञान अमृत सबको पिलाएंगे, राजयोग सिखलाएंगे, विकार सब मिटाएंगे। आओ बहनों भाई कर लो सच्ची कमाई, शिव बाबा है आए देते हम आज बधाई। बाबा आए हो बाबा आए, बाबा आए आए।
શાંતિ. ફરી એક વખત ઓમ શાંતિ. ના, એવું નહીં, ફરી એક. સરસ. આ રથ આવ્યો છે શિવરાત્રીનો સંદેશો લેવા આપવા માટે. બે ત્રણ દિવસ પછી શિવરાત્રી આવી રહી છે, તમને બધાને ખબર છે. સરસ. શિવ મંદિરે જાઓ છો? અચ્છા, શું કરશો? ફૂલ ચડાવશો, દૂધની લોટી ચડાવશો, બીજું શું કરશો? અચ્છા, દૂધ પાણી ચડાવશો. Very good. અને ઉપવાસ કરો છો? અચ્છા, ઉપવાસ પણ કરો છો, બહુ સરસ. હા, હવે આ બધું તો તમે કરો છો, પણ તમે જેના માટે આ બધું કરો છો એ શિવ પરમાત્મા, એને ઓળખો છો? બોલો, પરિચય આપો શિવ પરમાત્માનો. શું ઓળખો છો? કરો છો અને ઘરે દીવો અગરબત્તી કરો છો, પણ આ શિવ પરમાત્મા ક્યાં રહે છે, કેવા છે, એની સાથે આપણો શું સંબંધ છે, આ પરિચય આપણી પાસે નથી. છે? હા, શિવ પિતા છે. શિવ પિતા પાસે જઈએ છીએ મંદિરમાં, પરમ પિતા કહી એની પૂજા કરીએ છીએ. એટલે એ પિતા તો છે, પણ કોના પિતા છે? આ શરીરના તો બધાના જુદા જુદા પિતા છે.
હે ને? તો શિવ પિતા છે એ આપણી આત્માના, આપણા શરીરને ચલાવવા વાળી આત્મા છે. જે આત્મા અહીંયા જો ચિત્રમાં બીજા નંબરના ચિત્રમાં બતાવ્યું છે, જે આત્મા જે નિરાકાર છે, આત્માના પિતા પણ નિરાકાર છે. શરીર એ તો એક મોટર ગાડી છે. મોટર ગાડીમાં ડ્રાઈવર હોય તો ગાડી ચાલે, નહીતર ના ચાલે. એમ આપણી આપણા શરીરમાં આત્મા છે તો આપણે ચાલીએ, ઉઠીએ, બેસીએ, જોઈએ, રમીએ, બધું. મળી ગયા.